જય કિસાન, જય જવાન, જય ખેડૂતભાઈ. આ વીડિયો બહેનો ભાઈઓને જોવા વિનંતી, ખાસ કરીને કે જો આ રીતે આપણે દેશી આથણું બનાવવાની, આ દેશી જુગાડ, દેશી પરંપરાનું આપણે આ આથણાનું કામ ચાલે છે. તો આ આથણું બાર મહિના સુધી, એક વર્ષ સુધી તમારે બગડતું નહીં. તમે આથણું બનાવવાની રીત, કેમ કે આ બધી મટીરિયલ વસ્તુ, આ બધું મસાલા વસ્તુ કહેવાય આમાં. તો મસાલા વસ્તુ તમે ધ્યાનથી મેળવી અને આથણું બનાવો તો આ રીતે આથણું કોઈ દી બગડતું નથી. કેમ કે આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. જો આ સ્ટીલનું વાસણ છે, સ્ટીલના વાસણમાં આપણે આ આથણું બનાવવાનું સંપૂર્ણ રહેશે. જો આ રીતે આમાં મરચું નાખી દેવાનું આવે છે મેળવીને. મરચું નાખ્યા બાદ હિંગ નાખવામાં આવે છે. હિંગ નાખ્યા બાદ એનો જે મસાલો છે, આપણે વરિયાળી, આ બધો મસાલો હોવા છતાંય મસાલો બધો નાખી અને આપણે આ આથણું બનાવ્યું છે. અને આ આથણું બનાવવાનું કે આપણે આ રાજાપુરી કેરીનું આથણું બનાવ્યું છે, તો સાહણીવાળું બનાવ્યું છે. અને સાત દિવસથી આઠ દિવસમાં આ ખાંડની આપણે સાહણી આવી જાય છે. આવ્યા પછી બાદ બધું મેળવી અને મસાલો ભરી દેવાનો રહેશે. જો આ રીતે પછી જિલ્લામાં આથણું ભરવાનું, આપણે એને સાંજે મસાલો ભેળવવાનો રહેશે અને પછી એને આખી એક રાત રવા દેવાનું છે. અને ઠંડા વાતાવરણમાં સવાર સવારમાં આ જિલ્લો છે, જિલ્લામાં આથણું ભરવાનું રહે. કેમ કે આ તાપમાન તાપમાનના કારણેથી આથણું ઘણા લોકોને બગડી જતું હોય છે. તો આપણે આ ઠંડા વાતાવરણમાં આથણું ભરવાનું રહે છે, એટલે આથણું કોઈ દી પણ બગડતું નથી. કેમ કે જિલ્લાની આસપાસ તાપમાન બહુ વધારે રહેતું હોય એટલે આથણું બગડે. પછી આ આ બહેનોનું કામકાજ, બહેનોનું આથણાનું કામ છે.
તો એક વર્ષથી દોઢ વર્ષ સુધી આથણું બગડવાની શક્યતા પણ રહે નહીં. તો આ રીતે આપણે આથણું ભરવાનું રહેશે. સવાર સવારમાં આથણું આપણે જિલ્લાની માલપા ભરી દેવાનું રહેશે. તો આપણે આની માલપા આથણું તમારે બનાવવાની ટીક છે પાકી કે ભાઈ ઓલા આપણે કે પાંચ કિલો કેરી છે, પાંચ કિલો કેરીમાં તમારે થોડોક હવે જ થોડોક મસાલો વધુ વધુ છે, તમારે વધુ વધુ મસાલો હોય, વધુ થોડોક હવે જ બનાવવો હોય તો એને થોડીક ખાંડ વધુ નાખવાની રહેશે, મસાલો વધારે નાખવાનો રહેશે. આપણે આ કેરી જો પાંચ કિલો હતી એનું આથણું બનાવ્યું છે. જય જવાન, જય કિસાન.